પોરબંદરના રતનપરના દરિયા કિનારે બીચ સ્પોર્ટ્સની પ્રવૃત્તિઓ શરૂ કરવા માટે મહાનગરપાલિકાએ ગોવાની એજન્સીના માધ્યમથી સર્વે હાથ ધર્યો છે, પરંતુ બીજી બાજુ આ બીચ ઉપર મોટી માત્રામાં રેતી ચોરી થઈ રહી છે, છતાં ફૂટી ગયેલા ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ અને પોલીસ તંત્ર સહિત મહાનગરપાલિકાનું તંત્ર પણ મૌન છે. ખાણ ખનીજ ખાતું મોટી મલાઈ મળે ત્યાં ખનીજ ચોરી અટકાવવા માટે જતું હોય ત્યારે અગાઉથી જ માહિતી લીક કરી દે છે, પરંતુ અહીંયા સ્વાભાવિક રીતે જ બળદગાડા અને રિક્ષા સહિત નાના વાહનો મારફતે રેતી ચોરી થતી હોય છે, જેથી કશું મળવાનું નથી તેમ માનીને ખાણ ખનીજ ખાતું ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યું છે. તો બીજી બાજુ મહાનગરપાલિકાનું તંત્ર પણ તેમની હદમાં થતી રેતી ચોરી અટકાવવામાં નિષ્ફળ નીવડ્યું છે. અહીંયા બીચ જ નહીં બચે તો બીચ સ્પોર્ટ્સની પ્રવૃત્તિ કઈ રીતે વિકસાવી શકાશે તેવા સવાલ સાથે અહીંયા દેવાતા 100થી 150 ફૂટ પહોળા અને 15થી 20 ફૂટ ઊંડા ખાડા સ્પષ્ટ કરી રહ્યા છે કે પોરબંદરના તમામ તંત્રો પોતાની ફરજ નિભાવવામાં નિષ્ફળ રહ્યા છે. ત્યારે રેતી ચોરી અટકાવવા માટે તંત્રએ ગંભીર બનીને ભ્રષ્ટાચાર મુક્ત કાર્યવાહી કરવી જરૂરી બની છે.
પોરબંદર નજીકના રતનપર ગામનો આ દરિયા કિનારો છે. મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે તેવા રતનપરના દરિયા કિનારાને બીચ સ્પોર્ટ્સ ટુરિઝમ તરીકે વિકસાવવાની વાતો થઈ રહી છે. તાજેતરમાં જ ગોવાની એક એજન્સી છે તેના અધિકારીઓએ મુલાકાત લીધી હતી અને અહીંયા બીચ સ્પોર્ટ્સ તરીકે વિકસાવવાની વાતો થઈ હતી, પરંતુ મહત્ત્વની બાબત એ છે કે અહીંયા મોટી માત્રામાં રેતી ચોરી થઈ રહી છે. દરિયા કિનારાની નજીક જ તદ્દન મોટી માત્રામાં રેતી ચોરી થઈ રહી હોવા છતાં પોરબંદરનું ખાણ ખનીજ વિભાગ અને પોરબંદરનું પોલીસ તંત્ર મૌન છે. ત્યારે જો ખરા અર્થમાં અહીંયા ટુરિઝમ તરીકે વિકાસ કરવો હોય તો સૌથી પહેલાં તો અહીંયા રેતી ચોરી અટકાવવી જરૂરી બની છે અને એના માટે તંત્રએ ગંભીર કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.